અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામો અને ઘૂસણખોરો સામે સરકાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી અને શહેર પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી ડિમોલિશન કામગીરી શરૂ. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ પર જેસીબી સ્ટ્રાઇક દ્વારા અમલમાં મૂકવામાં આવી. અમદાવાદના ઇતિહાસના સૌથી મોટા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં પોલીસના મોટા કાફલા સાથે બુલડોઝર આગળ વધ્યા અને ગેરકાયદેસર બાંધકામો સાથે તંત્રએ તવાઈ બોલાવી હતી. ચંડોળામાં એકસો પચાસથી વધારે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યા છે. અમદાવાદના મિની બાંગ્લાદેશ ગણાતા આ વિસ્તાર પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખુદ ચંડોળા તળાવ પાસે પહોંચ્યા હતા. અહીં લલ્લા બિહારના ગેરકાયદેસર ફાર્મ હાઉસ અને મકાનો પર જેસીબી અને બુલડોઝર દ્વારા તોડકામ હાથ ધરાયું. એક હજારથી વધુ પોલીસ કર્મીઓના મોટા કાફલાએ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દીધો. સિયાસતનગર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોમ્બિંગ કર્યું અને ગેરકાયદેસર મકાનોના રહેતા લોકોને બહાર કાઢી ઘર ખાલી કરવાની અંતિમ સૂચના આપવામાં આવી. અમદાવાદના ચંડોળા તળાવમાં હાલમાં મેગા ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા. તાજેતરમાં ચાલી રહેલી મેગા ડિમોલિશનની કામગીરી નિહાળવા હર્ષભાઈ સંઘવી પહોંચ્યા હતા. આ સાથે માહિતી મળી રહી છે કે તેઓ આ કામગીરીમાં રોકાયેલા ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી.